હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. તો જો અહીંયા હું છોકરાઓને લઈને આવી હતી ગાર્ડનમાં અને અચાનક જ પવન ચડ્યો છે. હમણાં સુધી તડકો હતો. જો આ મોટા મોટા વાદળા ચડીને આવ્યા છે અને એકદમ ફૂલમ ફાસ્ટ પવન ચડ્યો છે. જો આ છોકરા રમે છે અહીંયા. જો આ પવન, એટલે કેનેડાના વેધરનું કંઈ નક્કી હોતું નથી, ગમે ત્યારે ચેન્જ થઈ જાય. અત્યારે આ જુલાઈ મહિનો ચાલે છે, પણ કાલે જોરદારની ગરમી હતી અને અત્યારે એકદમ જ સાંજે પવન ચડ્યો છે જો, અને ઠંડી લાગે, જેકેટ પહેરવું પડે એવું થઈ ગયું છે. અને ગાર્ડન આવા સરસ હોય છે, બધા સોસાયટીની નજીકમાં આવા પાર્ક હોય છે, તો છોકરાઓને રમવાની મજા આવતી હોય છે અહીંયા આગળ.